નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? તો આપણે લાંબા સમય પછી આજે મળી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે જે આજે DYSO પ્રિલિમ્સ લેવામાં આવી છે, તો તે અંતર્ગત આપણે કટ ઓફની ચર્ચા કરીશું. હવે મિત્રો, પેપરનું આપણે એનાલિસિસ કરીએ કે ડીવાયએસઓનું પેપર જે હતું એ કેવું હતું અને હવે પછી આપણી શું સ્ટ્રેટેજી હોય છે મેથ્સ માટેની. પહેલાં તો આપણે કટ ઓફ Prediction કરીશું કે કટ ઓફ કયા કયા ફેક્ટર્સના આધારે નક્કી થતું હોય, બરાબર છે? તો પહેલાં તો મિત્રો, આપણે પેપરની વાત કરીએ તો આપણે જાણીએ છીએ તેમ કે પેપર મેં પ્રેક્ટિકલી પણ પેપર આપેલું છે અને પેપરનું લેવલ જે રહ્યું એ એમ લાગે કે આપણે જીપીએસસી ક્લાસ વન ટુની જે એક્ઝામ રહી એ આપી રહ્યા છે તે લેવલનું પેપર હતું આ, બરાબર છે? અને પેપરની અંદર ઘણા ગુજરાતી ક્વેશ્ચન હતા જે ડાયરેક્ટલી આપણે કહી શકીએ કે ગૂગલ ટ્રાન્સલેટનો ઉપયોગ કરીને બનાવેલા હોય એવું લાગતું હતું. એટલે કે પેપર જે વ્યક્તિએ નીકાળ્યું હતું એને જીપીએસસી ક્લાસ વન ટુનું અથવા તો યુપીએસસી અને જીપીએસસી એની વચ્ચેનું પેપર નીકાળ્યું હતું અને એના આધારે આ લોકોએ પછી એને ગૂગલ ટ્રાન્સલેટમાં કરી અને એ લેવલનું પેપર આપણને ડીવાયએસઓમાં આપ્યું હતું, બરાબર છે? તો મિત્રો, પહેલાં તો આપણે ફેક્ટર્સની વાત કરીએ તો ઘણા બધા ફેક્ટર્સના આધારે આપણે કટ ઓફ નક્કી થતું હોય છે હોય છે. હવે મિત્રો, ઘણા બધા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટવાળાએ પેપર પત્યું નથી કે વીડિયો બનાવવાના ચાલુ કરી દીધા કે કટ ઓફ કેટલું રહેશે, કેમની સ્ટ્રેટેજી રહેશે, આન્સર કી લઈને આવ્યા. હવે મિત્રો, આ બધાની આપણે જો ફેક્ટ્સ સાથે ચર્ચા કરીએ તો જે વસ્તુ એ લોકો દસ પંદર મિનિટમાં કહેવા માગતા હોય એનો એ લોકો એકથી દોઢ કલાકનો વીડિયો મૂકે છે, જે વર્થલેસ છે અને જેટલા બી સ્ટુડન્ટ રહે એમનો ટાઈમ બગાડવાના ધંધા કરે છે, બરાબર છે? એટલે કોચિંગ માફિયાઓથી હંમેશા દૂર રહેવું જોઈએ. હવે મિત્રો, જે બી વ્યક્તિ જે રહ્યો એ કટ ઓફ પ્રિડિક્ટ કરતો હોય તો it does not mean કે એ ભગવાન છે અને એ કહેશે એ પ્રમાણે કટ ઓફ આવી જ જવાનું છે. એમાં હું પણ આવી ગયો અને બીજા બધા પણ આવી ગયા. પણ મિત્રો, જીપીએસસી યુપીએસસીના જે પેપર્સ રહ્યા એમાં મેં પ્રેક્ટિકલી આપેલા છે, ઘણા બધા ઘણી બધી મેન્સ આપેલી છે, જીપીએસસીનું ઇન્ટરવ્યૂ આપેલું છે. હવે એના આધારે મિત્રો, હું મારા પ્રેક્ટિકલ એક્સપિરિયન્સના આધારે તમને કહીશ કે પેપરનું લેવલ શું હતું અને એના આધારે આપણે કટ ઓફ નક્કી કરીશું. જનરલી મિત્રો, જીપીએસસીમાં અત્યાર સુધી મેં જે કટ ઓફ એના કટ ઓફ આપે છે એ કટ ઓફની ઉપર કટ ઓફ ગયું નથી. જીપીએસસી ક્લાસ વન ટુની જે એપ્રિલમાં એક્ઝામ લેવાઈ એમાં પણ મેં કીધું હતું કે નાઇન્ટી અપ મેરિટ જે રહ્યું એ નહીં જાય, તો એટી નાઇન સમથિંગ મેરિટ રહ્યું હતું. એટલે મિત્રો, આપણે ડીવાયએસનું પણ આ જ સિમિલર ફેક્ટર્સના આધારે નક્કી કરીશું કે કેમનું કટ ઓફ રહેશે, બરાબર છે? તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો મિત્રો, હવે પહેલાં આપણે ફેક્ટર્સની ચર્ચા કરીએ. પહેલાં તો આપણે એક્ઝામનું જે લેવલ રહ્યું એની ચર્ચા કરી લઈએ, બરાબર છે મિત્રો? હવે એક્ઝામનું લેવલ જે રહ્યું એ આપણે જાણીએ છીએ તેમ કે યુપીએસસી અને જીપીએસસી લેવલનું હતું એક્ઝામ, બરાબર છે? હવે મિત્રો, સૌપ્રથમ મને ટ્રિકી ક્વેશ્ચન લાગ્યા હોય તો એ ઇકોનોમી સબ્જેક્ટના હતા, જે ઘણા સારા હતા, જે જનરલી યુપીએસસીમાં પૂછાતા હોય છે અને બેઝિક કન્સેપ્ચ્યુઅલ જો તમારે ક્લેરિટી હોય તો તમે ઇકોનોમીના ક્વેશ્ચન કરી શકો. એટલે ઇકોનોમીના ક્વેશ્ચન મિત્રો કન્સેપ્ચ્યુઅલ હતા અને જો જે વ્યક્તિ ઇકોનોમી ના કરી હોય અને ખાલી કરંટ અફેર્સ ઉપર ડિપેન્ડન્ટ હોય તે વ્યક્તિના ઇકોનોમીમાં સારા માર્ક્સ આ પેપરમાં ના આવી શકે, બરાબર છે? એટલે મિત્રો, ઇકોનોમીનું સારું એવું લેવલ હતું, બરાબર છે? હવે મેથ્સ અને રિઝનિંગ જે રહ્યું મિત્રો એ હતું ઇઝી, બરાબર છે?
મેથ્સ અને રિઝનિંગ હતું ઇઝી, પણ તમને એને એટેમ્પ કરવાનો ટાઈમ જ ના મળે, બરાબર છે? માંડ તમે ત્રીસ બત્રીસ ક્વેશ્ચન સમથિંગ હતા, તેમાંથી માંડ તમે દસ બાર ક્વેશ્ચન કરી શકો, બરાબર છે? એનાથી ઉપર તો તમે કરી ના શકો, કારણ કે પેપર લેન્ધી ઘણું બધું હતું અને તમે સ્ટેટિકમાં જ ના પહોંચી વળતા હોય તો મેથ્સ રિઝનિંગ કરવાનો તમને ટાઈમ જ ના મળે, બરાબર છે? એટલે હતા સારા ક્વેશ્ચન, પણ દર વખતે એવું હોય છે કે જનરલી મેથ્સ રિઝનિંગ જેનું સારું હોય એ લોકો કટ ઓફની કટ ઓફ ક્લિયર કરી દેતા હોય છે એમ. પણ આ વખતે એવું નહીં બને, કારણ કે મેથ્સ રિઝનિંગ જે રહ્યું એ ઇઝી હતું, પણ કોઈને એટેમ્પ કરવાનો ટાઈમ જ નથી મળ્યો, બરાબર છે? હવે મિત્રો, પોલિટીના ક્વેશ્ચન જે રહ્યા એ ઘણા ટ્રીકી હતા, એનાલિટિકલ ક્વેશ્ચન હતા કે તમે વિચારીને જો એ ટોપિક વિશે વિચારી શકતા હોય તો તમે ક્વેશ્ચન આપી શકો. અને મિત્રો, મારા જોડે એવું પણ બન્યું કે હું બે એક ક્વેશ્ચનની અંદર ફિફ્ટી ફિફ્ટીમાં કન્ફ્યુઝ થઈ ગયો હોઉં એમ, કે ધારો કે એક ક્વેશ્ચન હતો સારો એવું, એની અંદર મારે એવું થયું હતું એમ કે બંને ક્વેશ્ચન સાચા લાગતા હોય, ક્વેશ્ચન છે એના બંને જવાબ સાચા લાગતા હોય. તો મિત્રો, પોલિટીમાં ખાસા બે ત્રણ એવા ક્વેશ્ચન હતા કે જેમાં આ ટાઈપનું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય, બરાબર છે? એટલે પોલિટીના ક્વેશ્ચન રિલેટિવલી સારા હતા, કન્સેપ્ચ્યુઅલ હતા. જો તમે તૈયારી કરી હોય તો તમે એને સારી રીતે એપ્રોચ કરી શકો, અધરવાઇઝ તમારે સ્કીપ કરવા પડે. હવે મિત્રો, for the first time international રિલેશનના question જે રહે એ આ લોકોએ એનાલિટિકલ પૂછ્યા હતા, જેમ કે સ્ટ્રેટેજિક ઓટોનોમી. હવે એનું ગુજરાતી તમે ગૂગલ ટ્રાન્સલેટમાં કરી શકો છો. સ્ટ્રેટેજિક ઓટોનોમીનો એક ક્વેશ્ચન હતો મિત્રો, બરાબર છે? પછી ઇન્ડિયાની નેબરહુડ ફર્સ્ટ પોલિસી, એનો એક ક્વેશ્ચન હતો. તો મિત્રો, આ બધા જે ક્વેશ્ચન રહ્યા એ જે યુપીએસસી લેવલના જે વિદ્યાર્થીઓ હોય છે, જે લોકોનું ઇન્ટરનેશનલ રિલેશન બહુ સારું હોય છે અને બહુ સારી રીતે એ લોકો ડીપમાં કરતા હોય છે, જેમ કે મારું ઇન્ટરનેશનલ રિલેશન સારું છે, બરાબર છે? તો એવા લોકો જ આ બધા ક્વેશ્ચન જે એને સમજી શકે અને યોગ્ય આન્સર આપી શકે, બરાબર છે? તો મિત્રો, આ પેપરમાં આ પણ ટ્રીકી હતા. પછી સાયન્સ એન્ડ ટેકનોલોજીના ઘણા ટ્રીકી ક્વેશ્ચન હતા. ઇવન સ્ટેટિકના જે ક્વેશ્ચન રહ્યા એ ઘણા ટ્રીકી હતા, જે સ્કીપ કરવા પડે. જો તમને ના આવડતા હોય તો સ્કીપ કરવા પડે, અધરવાઇઝ તમારે આવડતા હોય તો એપ્રોચ કરવા પડે, એવા હતા, બરાબર છે? પછી કરંટ અફેર્સ જે રહ્યું મિત્રો, તો કરંટ અફેર્સ તો ના વાંચ્યું હોય કે વાંચ્યું હોય કે ફરક લાગતો નહોતો. માંડ ત્રણ ચાર પ્રશ્ન કરંટ રિલેટેડ હતા, બાકી બધા તો ડિફિકલ્ટી લેવલના હતા, સ્કીપ કરવાવાળા હતા. એન્વાયરમેન્ટ જે રહ્યું એમાં પણ વાત કરીએ આપણે તો કરંટ અફેર્સ વધારે હતું, બરાબર છે? તો મિત્રો, આમ ઓવરઓલ અને હિસ્ટ્રી જેવું તો મને કંઈ લાગ્યું નહીં. હિસ્ટ્રીના માંડ મિત્રો બે ત્રણ પ્રશ્ન હતા, ગુજરાતના બીજા બે ત્રણ પ્રશ્ન હતા. તો હિસ્ટ્રી સ્કીપ કરવું હોય તો પણ વાંધો નથી. મિત્રો, હું પહેલાંથી કહેતો આવ્યો છું કે પ્રિલિમ્સ પરીક્ષા જે હવે બસો માર્ક્સની થઈ ગઈ છે, તો એમાં પહેલાં એવું હતું કે ચારસો હતા માર્ક્સ, એટલે જનરલી જીપીએસસી ક્લાસ વન ટુમાં હિસ્ટ્રી સારી રીતે કરતા હતા બધા. પણ હવે મિત્રો, એનો કોઈ કરવાનો પુઅર કોસ્ટ બેનિફિટ છે, કારણ કે જનરલી જે ક્વેશ્ચન રહે economy, science, technology, maths, reasoning, environment, polity, economy, આના રિલેટેડ વધારે આવતા હોય છે અને હિસ્ટ્રીનો પોર્શન આ લોકોએ ડાઉન કરી દીધો છે, જે આ પેપરમાં પણ સેમ જ થયું, બરાબર છે? હવે મિત્રો, આ બધા લેવલના આધારે જોઈએ તો ઇકોનોમી હાર્ડ હતું, મેથ્સ એન્ડ રિઝનિંગ ઇઝી હતું પણ ટાઈમ ના મળી રહે, પોલિટી હાર્ડ હતું, ઇન્ટરનેશનલ રિલેશનના અમુક ક્વેશ્ચન હાર્ડ હતા, સાયન્સ એન્ડ ટેકનોલોજી હાર્ડ હતું. તો ઓવરઓલ આપણે પેપરનું લેવલ જોઈએ ચેક તો એ હતું મિત્રો મીડિયમ too hard. તમારે ધારો કે આપણા જોડે ટુ હંડ્રેડ ક્વેશ્ચન છે, તો એમાંથી મિત્રો કોઈ બી સારી એવી એકાદ વર્ષની તૈયારી કરી હોય કોઈ મિત્રએ, તો એ એને એટી સમથિંગ ક્વેશ્ચન તો આવડતા હોય. એ મીડિયમ ડિફિકલ્ટી લેવલના ક્વેશ્ચન હતા. બાકીના જે ક્વેશ્ચન રહ્યા એમાં મિત્રો ધારો કે આપણે એવું એઝ્યુમ કરી દઈએ કે એ એક વ્યક્તિને એકસો પચાસ ક્વેશ્ચન કરવાના છે, ઠીક, તો બાકીના જે ચાલીસ પચાસ ક્વેશ્ચન રહ્યા એ ડિફિકલ્ટી લેવલ પ્રમાણે કરશે, જેમાં એ ફિફ્ટી ફિફ્ટી હશે અને એવા ક્વેશ્ચન કે જે હાર્ડ કેટેગરીમાં છે પણ એ વ્યક્તિને આવડે છે, તો બીજા ચાલીસ પચાસ એ રીતના ક્વેશ્ચન ગણી લે. તો મિત્રો, દરેક વ્યક્તિઓ જે રહ્યા એનું હું ટેલિગ્રામ અને બીજા બધા ગ્રુપ્સના આધારે જોવા જઈએ તો દરેક વ્યક્તિને એકસો પચાસ સમથિંગ ક્વેશ્ચન એટેમ્પ થયા છે આ પેપરની અંદર, બરાબર છે? તો એકસો પચાસ ક્વેશ્ચન એટેમ્પ કર્યા હોય એમાં ત્રીસ ચાલીસ તમારે ખોટા પડે. તો હવે મિત્રો, પેપર આપણે ચેક કરીએ કે પેપરની અંદર એવી તો કેવી વસ્તુ હતી કે જેથી આ જે સબ્જેક્ટ રહ્યો DYSO રહ્યો એનું મેરિટ જે રહ્યું એ ડાઉન જશે, બરાબર છે? તો આપણે કઈ આપણે જાણીએ છીએ તેમ મિત્રો કે એકસો પચાસ ક્વેશ્ચન આપણે એવરેજ દરેક વિદ્યાર્થીએ કરી શક્યા હશે, બરાબર છે? હવે એમાંથી ત્રીસ ચાલીસ ક્વેશ્ચન આપણે ખોટા ગણી લઈએ તો નેટ જે કરેક્ટ રહ્યા એ ninety five to hundred question, તમારે નેગેટિવને એ બધું બાદ કરો તો નાઇન્ટી ફાઇવ ટુ હંડ્રેડ બેસે એમ કે એટલા થઈ. પણ સો ઉપર થતા હોય જેને, તો એ લોકો તો એમ કે કહી શકાય કે યુનિક થતા હશે એમ, કારણ કે જનરલી એટેમ્પ્ટ જ બધાને ઓછા થયા છે, બરાબર છે? હવે મિત્રો, હું મારી વાત કરું તો મેં one eighty one question attempt કર્યા હતા. પણ મિત્રો, હવે મેં ઘણી બધી મેન્સ આપેલી છે, ઘણી બધી પ્રિલિમ્સ આપેલી છે, એટલે મારા માટે પ્રિલિમ્સ જે એ ડિફિકલ્ટ પાર્ટ નથી, બરાબર છે? એટલે મેં વન એટી વન એટેમ્પ કર્યા, it does not mean કે જેટલા બી લોકો હશે એ બધાએ એટલા એટેમ્પ કર્યા હશે, બરાબર છે? એવરેજની આપણે વાત કરીએ તો one fifty something most of બધાને થયા છે આટલા, બરાબર છે? હવે મિત્રો, આ બધા ફેક્ટર્સના આધારે આપણે કટ ઓફ નક્કી કરીએ. હવે મિત્રો, આપણે જોયું તેમ કે એકસો પચાસ કોઈ એક મોસ્ટલી એવરેજ વ્યક્તિઓએ કર્યા હોય, ત્રીસ ચાલીસ તમે ખોટા ગણ લો, બરાબર છે? ધારો કે આપણે ચાલીસ ખોટા ગણ લઈએ તો તેના વન થર્ડ એટલે કેટલા થાય? તેર પોઈન્ટ ત્રણ માર્ક્સ જે રહ્યા એ નેગેટિવમાં જાય, બરાબર છે? હવે આમાંથી એકસો દસમાંથી ત્રણ, એટલે મિત્રો જે કટ ઓફ રહ્યું એ સોની નીચે આવશે. આ ફૂલ એન્ડ ફાઇનલ છે કે દર વખતેની જેમ DYSO એસટીઆઈનું જેમ આપણે ગઈ ડીવાયએસઓમાં એકસો છ સાત સમથિંગ હતું કટ ઓફ, એસટીઆઈનું એકસો છ એકસો પાંચ સમથિંગ હતું કટ ઓફ, તો આ વખતે મિત્રો સો ઉપર તો કટ ઓફ નહીં જ જાય, આ નક્કી જ છે મિત્રો. ભલે જગ્યા ઓછી રહી, આ વખતે લગભગ એકસો બે કે ત્રણ જેટલી જગ્યાઓ છે, પણ મિત્રો પેપરનું લેવલ પણ ડિફિકલ્ટ હતું અને મેં દસ જણાને પૂછ્યું તેમાંથી લગભગ સાત લોકોએ એવું કીધું કે પેપર ડિફિકલ્ટ હતું અને છૂટી ગયું અમારે, બરાબર છે? એટલે ક્લિયર જ છે કે સો ઉપર તો કટ ઓફ નહીં જ જાય, બરાબર છે? તો હવે કેટલું રહેશે? તો મિત્રો, જનરલ મેલનું આપણે નક્કી કરીએ. અત્યારે તો જીપીએસસી કેટેગરી વાઇઝ સરખા કરીને બધાને બોલાવે છે, તો જનરલ મેલ લઈ લો, ઓબીસી લઈ લો, ઈડબ્લ્યુએસ લઈ લો અને એસસી કેટેગરી લઈ લો. તો એનું મિત્રો મને કટ ઓફ લાગી રહ્યું છે કે નાઇન્ટી ટુ નાઇન્ટી ફાઇવની સમથિંગ રહેવું જોઈએ કટ ઓફ. કટ ઓફ જે રહ્યું જનરલ મેલ, ઓબીસી, એસસી ઈડબ્લ્યુએસ, એનું નાઇન્ટી ટુ નાઇન્ટી ફાઇવ રહેશે. હવે ફિમેલ કેન્ડિડેટ્સની વાત કરીએ મિત્રો, તો એ લોકોનું એટી ફાઇવ સમથિંગ રહેવું જોઈએ, એમ કે eighty five eighty two eighty ફાઇવની વચ્ચે ફિમેલ કેન્ડિડેટ્સનું જે કટ ઓફ રહ્યું એ રહેશે, બરાબર છે? બીજું મિત્રો, એસટી કેટેગરી જે રહ્યું એમાં મેલ અને ફિમેલનું આપણે જે અહીંયા જનરલ મેલ અને ફિમેલનું કીધું, એમાં મિત્રો તમારે માઇનસ ફાઇવ કરી દેવાના, બરાબર? એટલે એસટી કેટેગરીમાં મેલનું કટ ઓફ કેટલું રહે? તો મિત્રો નાઇન્ટી સમથિંગ રહેવું જોઈએ, બરાબર છે? એટી ફાઇવથી નાઇન્ટીની સમથિંગ રહેવું જોઈએ. અને એસટી કેટેગરીની જે ફિમેલ રહી એમનું મિત્રો સેવન્ટી ફાઇવ ટુ એટીની વચ્ચે રહેવું જોઈએ કટ ઓફ, બરાબર છે? તો મિત્રો જગ્યા ઓછી છે એટલે ઘણા લોકો એમ કે કે ભાઈ કટ ઓફ જે રહ્યું એ તો બહુ ઊંચું જશે. ભાઈ, એવું નથી હોતું. જેમ કે યુપીએસસીનું પેપર રહ્યું બે હજાર બાવીસ ત્રેવીસનું જે, સોરી, બે હજાર ત્રેવીસ ચોવીસનું જે પેપર રહ્યું એ ઘણું હાર્ડ પેપર હતું. ઘણા લોકો એમ કહેતા હતા કે નાઇન્ટી અપ કટ ઓફ રહેશે, આમ રહેશે, તેમ રહેશે. હવે મિત્રો રિયલ કટ ઓફ જે રહ્યું એ સેવન્ટી સેવન સમથિંગ રહ્યું હતું કટ ઓફ, બરાબર છે? એટલે મિત્રો ડિફિકલ્ટીના આધારે પણ પેપરનું કટ ઓફ નક્કી થતું હશે. પછી બીજા ઘણા ફેક્ટરો હશે, જેમ કે આ જે ડીવાયએસઓનું પેપર હતું તેમાં રેનફોલ વધારે હતો, એટલે ઘણા લોકો મિત્રો એવા છે કે જે લોકો એક્ઝામ સેન્ટર સુધી પહોંચી નથી શક્યા અને ક્લાસરૂમમાં બેસી નથી શક્યા, એમને એક્ઝામ જે રહી એ સ્કીપ થઈ ગઈ છે, બરાબર છે? પ્લસ મિત્રો paper hard, medium to hard હતું, બરાબર છે? પ્લસ પેપર જે રહ્યું એ લેન્થી હતું. એટલે મિત્રો આ બધા ફેક્ટર્સના આધારે કટ ઓફ જે રહ્યું એ આટલું રહે. હવે સેફ સ્કોર કયો માનવો? તો મિત્રો જે બી વ્યક્તિ રહે એમને સો પ્લસ થતા હોય, જે બી લોકો રહ્યા એમને સો પ્લસ થતા હોય તો એ સ્કોર જે રહ્યો મિત્રો એ સેફ માની લેવો આપણે, બરાબર છે? સો પ્લસ સ્કોર સેફ માની લેવો. અને જે લોકો નાઇન્ટી ટુ હંડ્રેડની વચ્ચે થતા હોય એ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી, ફાઇનલ રિઝલ્ટની રાહ જુઓ, ત્યારબાદ મેન્સની તૈયારી ચાલુ કરી દેવાની, કારણ કે મેન્સ માટે ઇનફ ટાઈમ આપશે. હવે રિઝલ્ટ ક્યારે આવશે? તો રિઝલ્ટ I think દોઢ એક મહિનામાં તો આવી જવું જોઈએ રિઝલ્ટ. Let see કે ક્યારે આવે છે. તો મિત્રો આ આપણું કટ ઓફ Prediction હતું, બરાબર છે? હવે મિત્રો કટ ઓફ પ્રિડિક્શનના આધારે જે બી મિત્રોને સો પ્લસ થતા હોય એ લોકો મેન્સની તૈયારી ચાલુ કરો. હવે મિત્રો મારી એક ગણતરી છે કે મેન્સ માટે હું ડેડિકેટેડ એક પીવાયક્યુની સિરીઝ લઈને આવીશ કે જેમાં છેલ્લા બે ત્રણ વર્ષના જે પીવાયક્યુ રહ્યા ડીવાયએસઓના મેન્સના એ મેં જાતે સોલ્વ કરેલા છે અને હું મારા ટેલિગ્રામ ચેનલની અંદર એ રોજ, મીન્સ કે જ્યારે પ્રિલિમ્સનું રિઝલ્ટ આવશે તે પછી રોજ એક બે ક્વેશ્ચન મૂકીશ અને એનું સોલ્યુશન પણ સાથે મૂકીશ જે મેં જાતે સોલ્યુશન કરેલા છે, બરાબર છે? એટલે એના આધારે મિત્રો તમે એ શીખી શકો કે મેન્સની આન્સર રાઇટિંગ કઈ રીતે કરવી જોઈએ. હું જનરલી મારી વાત કરું તો જીપીએસસી ક્લાસ વન ટુમાં હું ઇંગ્લિશમાં આન્સર કરું છું, આન્સર રાઇટિંગ લખું છું, મીન્સ કે બધા મારો જે એપ્રોચ રહ્યો એ ઇંગ્લિશ મીડિયમમાં હોય છે. બટ એસટીઆઈ અને DYSO માટે હું ગુજરાતીમાં પણ આન્સર રાઇટિંગ કરી શકું છું. એટલે મિત્રો એક સારા એવા એસ્પાયરન્ટની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? તો જે પ્રમાણેની એક્ઝામ ડિમાન્ડ હોય એ પ્રમાણે આપણે સેટ થવું જોઈએ. તો મિત્રો તમે પણ ઇંગ્લિશ પ્લસ ગુજરાતી એ બંનેમાં આન્સર રાઇટિંગ કરી શકતા હોવા જોઈએ, કારણ કે આપણે એઝ અ બ્યુરોક્રેટ એડમિનિસ્ટ્રેટર આગળ કામ કરવાનું છે, તો આપણને નોર્મલ ઇંગ્લિશ આવડવું જોઈએ, ગુજ ઇંગ્લિશ બંને ભેગું આવડવું જોઈએ અને આપણે જે આન્સર લખીએ છીએ એમાં પણ ગુજ ઇંગ્લિશનો ઉપયોગ કરવો જોઈએ આપણે, બરાબર છે? તો મિત્રો, મેન્સ આન્સર રાઇટિંગની અલગથી આપણે એક આ રિઝલ્ટ આવશે એટલે એક સિરીઝ લઈને આવીશું. અને બીજું, આ કટ ઓફ રિલેટેડ કોઈ તમારે ડાઉટ હોય તો તમે મને જીમેલ થ્રુ પૂછી શકો છો. તમારે બીજો કોઈ ડાઉટ હોય તો પણ તમે પૂછી શકો છો. જીમેલ આઈડી જે રહ્યું એ તમને જે લોગો રહ્યો, મીન્સ કે યુટ્યુબ ચેનલમાંથી મળી જશે. હવે મિત્રો જુઓ, હું કટ ઓફ નક્કી કરું છું, એ does not it does not mean કે હું ભગવાન છું અને હું જે કટ ઓફ નક્કી કરું એ પ્રમાણે થઈ જ જશે એમ. જનરલી કટ ઓફ જે રહ્યું એ એટી ટુ નાઇન્ટી પર્સન્ટ કેસમાં સાચું પડતું હોય છે, પણ મિત્રો, ઘણા એક્સેપ્શનલ કેસીસ હોય છે જેમાં કટ ઓફથી અમુક પાંચ માર્ક્સ ઉપર પણ જાય, but it does not mean કે હા, મેં આ કહી દીધું એટલે આ કટ ઓફ રહેશે જ. મિત્રો, આ જે વસ્તુ રહી એને આપણે કરિયર સેન્ટ્રિક લેવાની છે. જેમ કે આ વખતે તમારે ધારો કે પ્રિલિમ્સમાં બે ત્રણ માર્ક્સ, પાંચ માર્ક્સથી તમે રહી ગયા, તો એનાથી હતાશ થવાની જરૂર નથી. આગળ બીજી ઘણી એક્ઝામ આવે છે, જેમ કે એસટીઆઈ આવે છે, next G P S C class one two mains આવશે, પ્રિલિમ્સ આવશે. તો મિત્રો, તમે એટલા કટઓફના આધારે નક્કી કરી અને મેન્સની આન્સર રાઇટિંગ કરી દીધી તો પણ મિત્રો, તમને નેક્સ્ટ જે એક્ઝામ છે એમાં બેનિફિટ થવાની જ છે. એટલે આને નેગેટિવલી નહીં લેવાનું, આપણે પોઝિટિવલી રહેવાનું. અને મીન્સ કે સો પ્લસ થતા હોય એ લોકો અત્યારથી આન્સર રાઇટિંગ કરવાની ચાલુ કરી દેવાની. અને જે અત્યારે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટવાળા પ્રોવિઝનલ આન્સર કી મૂકે છે એમાં આપણે મિત્રો ટ્રસ્ટ નહીં કરવાનો. જીપીએસસી પાંચ ચાર પાંચ દિવસ અથવા તો મેક્સિમમ સેવન ડેઝ અથવા તો વીકની અંદર એ લોકો પ્રોવિઝનલ આન્સર કી એમની વેબસાઇટ ઉપર પબ્લિશ કરી દેશે, તો આપણે પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે આપણા માર્ક્સ ચેક કરવાના છે. અત્યારે કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી, કારણ કે જેટલા બી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટવાળા રહ્યા એ લોકોની દરેક આન્સર કીની અંદર ભૂલ હોય છે. મિનિમમ દસથી વીસ ક્વેશ્ચન જે રહ્યા એમાં ભૂલ હોય છે. જનરલી ચેટ જીપીટીનો ઉપયોગ કરીને એ લોકો આન્સર શોધી દેતા હોય છે, પણ રિયલ જે પ્રોવિઝનલ આન્સર કી રહી એમાં અલગ પ્રકારના આન્સર બતાવતા હોય છે. એટલે મિત્રો મિત્રો જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રહ્યું એ હંડ્રેડ પર્સન્ટ એક્યુરેટ નથી, એટલે આપણે પ્રોવિઝનલ આન્સર કીની રાહ જોવું અને ટૂંક સમયમાં એ પ્રસિદ્ધ થાય એટલે તમે બધા ચેક કરી શકો છો, બરાબર છે? તો હું આશા રાખું છું મિત્રો કે આ જે કટ ઓફ Prediction રહ્યું એ તમારા માટે ઘણું ઇન્ફોર્મેટિવ રહ્યું હશે અને તમારો કોઈ ડાઉટ્સ હોય તો તમે જીમેલ થ્રુ મને પૂછી શકો છો. ત્યાં સુધી મિત્રો, તમે મેથ્સની તૈયારીમાં લાગી જાઓ. કોઈ ડાઉટ્સ હોય તો તમે મને પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત.